ભુજ શહેરના ભીડનાકા પાસે મારામારીના બનાવમાં એક શખ્સને છરી વડે હુમલો થયો, જેને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ભુજ શહેરના ભીડ નાકાથી સુરલભીટ જતા રોડ પર હનુમાન મંદિર પાસે જાણવા મળતી વિગતો અનુસાર કાસમ જુસબ ચાકી, ઉંમર વરસ સત્યાવીસ, રહે સંજોગનગર ભુજ, છકડાથી આવતા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સોએ અગમ્ય કારણોસર કાસમ જુસબ ચાકી સાથે બોલાચાલી કરી છરી વડે હુમલો કરી મારકૂટ કરી હતી, જેથી કાસમ જુસબ ચાકીને ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
મારું નામ કાસમ. કેવી ખબર નથી. હું સુરત બેઠું અંજલી ચાર રસ્તા છે ને, અંજલીનગર, હું ગયો હતો પેસેન્જર મૂકવા. પેસેન્જર મૂકીને આવતો હતો, ત્યાં ભીડ નાકે હનુમાનનું મંદિર છે, હું મને કાંઈ ખબર નથી. આવીને હોન્ડા ને એક્ટિવા બે મારી ગાડી ઉપર આડી રાખી દીધા. ચપ ટપાતો હતો ને તે રીતના આવી રાખી દીધા. આવા ભેગો ડાયરેક્ટ મને છરી નાખી. હું છરી બચાવી, પછી નીચે ઉતરી ગયો. નીચે ઉતર્યો પછી મને બીજો ઘા કર્યો છરીનો. છરીનો ઘા કર્યો તો હું સાહેબ ડાયરેક્ટ નીચે જ પડી ગયો, બેહોશ થઈ ગયો. હા, અભય સમા, અભૈયા ફકીર મોહમ્મદ સમા. હા, એ ત્રણ અંજાને શખ્સ હતા સાહેબ. રાતના મને કાંઈ દેખાણું નહીં. અત્યારે જૂની હતી, દસ આઠ દસ વર્ષ પહેલાં હતી સાહેબ. પાણીની બગાવત એવી હતી કાંઈ. એનું મનડું કાઢતો હતો સાહેબ. આ પોતે છે સાહેબ, નશાઈ છે, માથા મારી છે. ક્યારે અમને મારી નાખી કાંઈ નક્કી ન કહેવાય. જ્યાં ફરતા હોય ત્યાં હવે અમને પોતાની બીક લાગી રહી કે ક્યાં હવે ધંધો કરવો અમે.
શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનની અગત્યની મિટિંગનું આયોજન પ્રવર્તમાન પરિસ્થિતિની ચર્ચા કરવા તથા આગળ પગલાં ભરવા તારીખ અઢાર એક બે હજાર ઓગણીસ શુક્રવારના સાંજે પાંચ ત્રીસ કલાકે ભાનુશાલી મહાજનવાડી ભુજ મધ્યે કરવામાં આવેલ છે. તો તેમાં તમામ સભાસદો ઉપસ્થિત રહેવા આથી જાણ કરવામાં આવે છે. નિમંત્રક પ્રવીણચંદ્ર ભાનુશાલી, પ્રમુખ શ્રી શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન.
મા motor driving school, safe and sure driving. દરરોજના પાંચ કિલોમીટર તથા કુલ એકસો પચીસ કિલોમીટરની તાલીમ. નોન એસી માત્ર રૂપિયા પચીસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લે તો વ્યક્તિ દીઠ રૂપિયા બાવીસો. એસી માત્ર રૂપિયા ત્રણ હજાર પાંચસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લે તો વ્યક્તિ દીઠ રૂપિયા ત્રણ હજાર. Two wheeler plus four wheeler લાયસન્સના રૂપિયા અઢારસો અલગથી આપવાના રહેશે.
કચ્છમાં સૌ પ્રથમ વખત મહિલાઓને ડ્રાઇવિંગ શીખવાડવા માટે મહિલા ઇન્સ્ટ્રક્ટર.
Maa Ashapura News, એક આયા એપાર્ટમેન્ટ, જ્યુબિલી સર્કલની સામે, ભુજ, કચ્છ. કોન્ટેક્ટ નંબર સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ બત્રીસ. અમારા ઇન્સ્ટ્રક્ટરના નંબર બોતેર બે સાઠ જીરો એકસઠ સત્યાવીસ.